જય માતાજી, જય ઠાકર, જય હામદેવ, જય શ્રી રામચંદ્ર. આજ એમ માનો કે આવું રૂડું કાર્ય ત્રણ દિવસ એમ માનો કે એવું આબેહૂબ એમ માનો માનવીઓનો મેળો છે. અને આજ અમે એમ માનો કે જે આનંદ લૂંટીએ છીએ ને એ કંઈક એની કૃપા છે. અને જેના સ્વર્ગની હારે શેડા છે એવો હામતો પીર એમ માનો કે અમારી ઉપર રાજી છે, હજાર હાથવાળો એવો બધો રાજી છે. અને મારા મિત્ર એવા એમ માનો કે ડોસલ બાપુ કોટીલા બેઠા છે, ડીડી વરુ એમ માનો કે જે દિવ્યાંગ ન્યૂઝવાળા એ મારો મારા અંગત મિત્ર છે અને આજે અહીંયા પધાર્યા છે. તો મારી ચેનલનો જે તિલક કરે વ્લોગ, એમાં અમે બાવન દ્વારાનું કામ કરીએ છીએ. એમાં પહેલો વહેલો વીડિયો જો અમે બનાવ્યો હોય, જો બાપાનો પરસો હોય, તો અમારી જ્યારે મિટિંગ થઈ બાપુ, અમારી મિટિંગ થઈ અને મિટિંગમાં જ્યારે પાંચ માઢુડા ભેગા થયા અને અમે વાત કરી કે ભાઈ આપણે જો આવું કાંઈ કાર્ય કરવું હોય તો આપણે કોઈ દ્વારેથી કાંઈ લેવાનું નહીં, આપણે લેવા ભાવથી ક્યાંય જતા નથી, કોઈ પણ ખર્ચ થાય તો આપણે મળીને કરવાનો. અને આપણે નવી ચેનલ ચાલુ કરીએ. એ ચેનલ ચાલુ કર્યા પહેલાં કે મારા હામતા પીરનો પહેલો વીડિયો બનાવીને પછી આપણે શરૂઆત કરવી છે. અમને નહોતું બોલતા આવડતું, આ તો સાહિત્યકાર તરીકે હવે દુનિયામાં આપણને એમાંનો ગીરનું પટાંગણ મેલીને ક્યાંય ઓળખે છે, તો આ હામતા પીરની કૃપા છે અને એ મારી આગળ હાલે છે, મોરે બેહે ને ત્યારે આ બધું કામ થાય છે બાપુ. અને એ ચેનલમાં અમે બાવન દ્વારાના દર્શન કરાવીએ છીએ તિલક અરે વ્લોગમાં. તો એમાં બાપુ કંઈક થોડુંક એકાદી વાત મારા પીર વિશે કંઈક.
અમારા ગામમાં સામતા વીરના અઢારે જ્ઞાતિને પૂરેપૂરી શ્રદ્ધા છે અને હું તો જેના આશીર્વાદથી અમારો વંશ હાલ્યો આવે છે એટલે મને તો ભાવ હોય જ. અને ક્યારેક એકલો બેઠો હોઉં અને સમયનું અનુસરીને જોઈએ તો એમાં એક થોડુંક ભગત રાસ જેવું બનાવ્યું છે.
વાહ પ્રભુ વાહ.
અને એના શબ્દો હું તમને કહું. આજ સો સો રે વરસો નવાણા વહી ગયા, તોય જાણે હજુ કાલ સવારની વાત રે સામત ભગત સાદર સુણીને વેલા આવ્યો. કળજુગ આવ્યો છે યતિ કર્મો, રે હા નથી ભાઈ ભાઈના સગપણ રે સામત ભગત સાદર સુણીને વેલા આવ્યો. ગવધેનું કતલ ખાને જાય છે, ગવધેનું કતલ ખાને જાય છે, એ બેન બેટીનો વેપાર જોને થાય રે સામત ભગત સાદર સુણીને વેલા આવ્યો. કુડી રે કોરટુને કુડા કાયદા, કુડી રે કોરટુને કુડા કાયદા, એ એથી છે કાંઈ માનવી કે રામન રે સામત ભગત, એથી છે કુડા માનવી કે રામન રે સામત ભગત, સાદરે સુણીને વેલા આવજો. દાસ રે આપડાની અરજ એટલી, દાસ રે આપડાની અરજ એટલી, એ કરજો તમે કોટીલાની વાર રે સામત ભગત, સાદરે સુણીને વેલા આવજો, સાદરે સુણીને વેલા આવજો. એમ છે પાંચ સાત સાખીઓ લખી છે ભગત, અને એ સાખીઓના મને જે અંતરમાં આવે અને સમયનું જે લાગે એમાં એમાં દૂધાણું દોવા ન દેતું હોય અને માલ ઢોર ઓલું હોય એના વિશે હું બોલું છું કે દૂધાણા દોવા દે નહીં અને અરીણું જેદી થાય તેથી કહેજો કાળા માતાના માનવીને કે સામતેવ શરણે જાય.
વાહ વાહ હા હા
પછી કુટુંબ કલેશ કાંઈ હોય અને આપણે નીકળ્યા હોય તો ભાઈએ ભાઈના મોઢા સડેલા હોય તો હું અઢારે જ્ઞાતિને એમ કહું કે ભાઈ હામદ ભગત ઉપર ભરોસો રાખો.
હા,
અને બીજે દિવસે પાછા ભાઈઓ ભેગા હોય એટલે અંતરના ભાવ એવા છે કે કુટુંબમાં કલેશ થાય અને ભાઈઓ ભેગા રહે નહીં, તેથી કહેજો કાળા માતાના માનવીને કે સામતેવ શરણે જાય.
વાહ પ્રભુ, વાહ પ્રભુ,
આવું. અને છેલ્લું એના વિશે મને એવું થાય કે સંસાર રૂપી સમુદ્રમાં અને જેદી હોડી જીવન ઝોલા ખાય તેથી કહેજો કાળા માતાના માનવીને કે સામતેવ શરણે જાય. માણસના છેલ્લા શ્વાસ હોય અને આ સંસાર રૂપી સમુદ્રમાં જીવનરૂપી હોડા હોડી જેથી ઝોલા મંડતી હોય ખાવા, અને આપણી હાવ ગામઠી ભાષામાં એમ કહીએ કે હા હાલક ડોલક મંડી હોય થવા, એવે ટાઈમે જો છેલ્લી ઘડીએ સામદેવના ત્રણ નામ લેવાય જાય તો એનો બેડો પાર કરી.
વાહ ભાઈ વાહ. આ તો બાપુએ જે એમના નાભીના નાદ હતા એની વાત કરી અને ઘણીવાર ઘણા કલાકારો દોહામાં કહેશે, પણ બાપુ ગુરુભાઈ મારા મિત્ર એટલે એવી વાત કરું છું કોટીલાભાઈ, એમ એમ કીધું, પણ નાભીથી નાભીથી ઝોન નીકળે અને આવો હામત પીર સુણે નહીં દા, પણ નાભી એ નાભી એથી નીકળે અને આવો પીરાણું સુને નહીં દા, પણ કાતો કાતો તારી અરજમાં ઉણપ હોય, એ કાતો વાયો હોય કળયુગવા, એ કાતો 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 રે સેવક તારી અરજમાં ઉણપ હોય, એ કાતો વાયો હોય કળયુગવા. જ્યારે જ્યારે એમ માનો કળયુગ વા વાય ને ત્યારે આ માણસના મન ફરી જાય અને બધાના મન ફરી જાય, સમય છે ને એ ફેરવી નાખે. પણ આ મેં એક દોહામાં કીધું હતું ને, ઘણા કવિઓ કહેશે, મને પાછું કહેવાનું મન થાય કે હું કુળા અને સુકા સરોવરા એની કરશો ના કંગી કોઈ. આજ હામદ પીરના શરણે કહું છું, કેમ કે કોઈ ઉષા કુળનો આદમી હોય ને કોઈ દી એમ ન કેવું તમે ખાલી થઈ ગયા. એના ઝૂંપડામાં એમ માનો ટુકડામાંથી ટુકડો દેતો હોય, એ કોક દીક પાછો સોલે સણાનું શાક અને મીઠાઈ દેવા હોતે મળે. આ તો એમ માનો સુકા સરોવરા અને ઊંચ કુળા એની કરતાની કંગી કોઈ, થોડા ઘણા દિવેડે ઘીના ઠામમાં ઘી હોય. મારી તિલકરે ચેનલ જે તિલકરે બ્લોગ ચેનલ જે છે એમને વધાવતા રહેજો. અને આ મારા માઢુડા એમને જ્યારે આજ મને આવો બધો સાથ આપ્યો એટલે ધન્યવાદ.
હવે તમે જે ભગત સમયની વાત કરી અને એમાં એક કવિએ કીધું છે કે ગરજહી અર્જુન હિજ ભયો ર ગરજહી ગોવિંદ ધેન સરાયો, ગરજહી દ્રૌપદી દાસી બની ઓર ગરજહી ભીમ રસોઈ પકાયો, ગરજ બડી સબ લોકન મેં ગરજ બિના કોઈ આવે ન જાવે, એ કવિ ગંગ કહે સુણ શાહ અકબર, ગરજહી બીબી ગુલામ રીજાવે.
વાહ પ્રભુ, હા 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 હા, ઓહો વાહ પ્રભુ, બધાનો ધન્યવાદ.
સમય સમયનું ભાન, સમય સમયનું હોય.
અને બાપાના દરબારમાં આજ બધા મળ્યા છે. આવો નવો આનંદ આપણે એમ માનો કે જ્યાં સુધી આ ધરા ઉપર દેહ રહે ત્યાં સુધી આનંદ કર્યા કરીએ, બીજું કાંઈ આવવાનું નથી. અને આવશે એ હાસુ ભજન છે. ભોજનનું બેલેન્સ આજ એમ માનો કે અત્યારે એટલો સમય લીધો તમે, હજી ભોજન કર્યા વગર એમ માનો કે જે ઝાઝો સમય વીયો ગયો અને ભોજનનો સમય વતી વીયો જાય, વીતી જાય, અને એ પછી પણ જો રાહે તમે રહેતા હોય અને અમને એમ માનો કે આવા આશીર્વાદ દેતા હોય તો તમારો બધાનો ધન્યવાદ. બોલ હામદેવ પીરની જય, રામચંદ્ર ભગવાનની.
પેરડી.